બાપુ, એક સુંદર મજાનો ભક્તિમય અને ધાર્મિક પ્રસંગ છે અને આજે આપણે આ પ્રસંગમાં વાત કરવી છે ભગવાન બ્રહ્માજીથી લઈ અને ભગવાન શ્રીરામ સુધીની વંશાવલીની. ભગવાન શ્રીરામના દાદા પરદાદાઓના નામ શું હતા એના વિશે આજે આપણે વાત કરવી છે. ભગવાન બ્રહ્માજીના પુત્ર મરીચ થયા અને મરીચના પુત્ર કશ્યપ થયા. કશ્યપના પુત્રનું નામ વિવસ્વાન હતું અને વિવસ્વાનને ત્યાં વૈવસ્વત મનુ નામના પુત્ર થયા અને આ વૈવસ્વત મનુના સમયે પ્રલય આવ્યો અને ત્યારબાદ વૈવસ્વત મનુને 10 પુત્રો હતા અને આ 10 પુત્રોમાં વૈવસ્વત મનુને ઇક્ષ્વાકુ નામે એક પુત્ર હતો અને આ ઇક્ષ્વાકુએ અયોધ્યાને પોતાની રાજધાની બનાવી અને ત્યાંથી ઇક્ષ્વાકુ કુળની સ્થાપના કરી. ઇક્ષ્વાકુનો જન્મ બ્રહ્માજીની પાંચમી પેઢીએ થયો હતો. ત્યારબાદ ઇક્ષ્વાકુને ત્યાં જે પુત્રનો જન્મ થયો એનું નામ કુક્ષી રાખવામાં આવ્યું અને કુક્ષીને ત્યાં જે પુત્રનો જન્મ થયો એનું નામ વિકુક્ષી રાખવામાં આવ્યું અને વિકુક્ષીને ત્યાં પુત્રનો જન્મ થયો અને એનું નામ બાણ રાખવામાં આવ્યું અને આ બાણ બ્રહ્માજીની આઠમી પેઢીએ અવતર્યા હતા. ત્યારબાદ બ્રહ્માજીની નવમી પેઢીએ બાણના દીકરાનો જન્મ થાય છે અને એનું નામ અનરણ્ય રાખવામાં આવે છે અને અનરણ્યને ત્યાં પુત્રનો જન્મ થાય છે અને એનું નામ પૃથ્વીરાજ રાખવામાં આવે છે અને આ પૃથ્વીરાજ બ્રહ્માજીની 10મી પેઢી અવતર્યા હતા. પૃથ્વીરાજને પૃથુરાજા પણ કહેવામાં આવે છે અને આ પૃથુરાજાને ત્યાં જે પુત્રનો જન્મ થયો એનું નામ ત્રિશંકુ રાખવામાં આવ્યું હતું અને ત્રિશંકુને ત્યાં પુત્રનો જન્મ થાય છે અને એ પુત્રનું નામ ધુંધુમાર રાખવામાં આવે છે અને આ ધુંધુમાર બ્રહ્માજીની 12મી પેઢી અવતર્યા હતા. ત્યારબાદ ધુંધુમારને ત્યાં પુત્રનો જન્મ થાય છે અને એ પુત્રનું નામ યુવનાશ્વ રાખવામાં આવે છે અને ત્યારબાદ યુવનાશ્વને ત્યાં જે પુત્રનો જન્મ થાય છે એનું નામ માંધાતા રાખવામાં આવે છે અને આ માંધાતા બ્રહ્માજીના 14મી પેઢી અવતર્યા હતા. આ માંધાતા રાજાને ત્યાં સુસંધિ નામના પુત્રનો જન્મ થાય છે અને આ સુસંધિ રાજાને બે પુત્રો હતા, જેમાં મોટા પુત્રનું નામ ધ્રુવસંધિ હતું અને નાના પુત્રનું નામ પ્રસેનજીત હતું. એમાંથી મોટા પુત્ર ધ્રુવસંધિને ત્યાં એક પુત્રનો જન્મ થાય છે અને એ પુત્રનું નામ ભરત રાજા રાખવામાં આવે છે અને આ ભરત રાજા એ બ્રહ્માજીની 17મી પેઢી અવતર્યા હતા. અને ત્યારબાદ ભરત રાજાને ત્યાં જે પુત્રનો જન્મ થાય છે એનું નામ અસિત રાખવામાં આવે છે. અને અસિત રાજાને ત્યાં જે પુત્રનો જન્મ થાય છે એ પુત્રનું નામ સગર રાજા રાખવામાં આવે છે. અને આ સગર રાજા એ બ્રહ્માજીની 19મી પેઢીએ અવતર્યા હતા. આ સગર રાજાને ત્યાં જે પુત્રનો જન્મ થાય છે એનું નામ અસમંજ હતું. અને અસમંજને ત્યાં પણ પુત્રનો જન્મ થાય છે અને એ પુત્રનું નામ અંશુમાન રાખવામાં આવે છે. અને ત્યારબાદ અંશુમાનને ત્યાં જે પુત્રનો જન્મ થયો એ પુત્રનું નામ દિલીપ રાજા રાખવામાં આવ્યું હતું. અને આ દિલીપ રાજા એ બ્રહ્માજીની 22મી પેઢીએ અવતર્યા હતા. રાજા દિલીપને ત્યાં ભગવાન બ્રહ્માજીની 23મી પેઢીએ રાજા ભગીરથનો જન્મ થયો. અને આ રાજા ભગીરથે હજારો વર્ષની કઠોર સાધના અને તપસ્યા કરી અને ગંગાજીને પૃથ્વી ઉપર ઉતાર્યા હતા. અને આ ગંગાજી દ્વારા રાજા ભગીરથે પોતાના પિતૃઓને મોક્ષ આપ્યો હતો. અને ત્યારબાદ રાજા ભગીરથને ત્યાં જે પુત્રનો જન્મ થયો એનું નામ કુકુસ્થ હતું. અને આ રાજા કુકુસ્થને ત્યાં જે પુત્રનો જન્મ થયો એ પુત્રનું નામ રઘુરાજા હતું. અને આ રઘુરાજા ખૂબ જ તેજસ્વી અને શક્તિશાળી હતા. અને આને કારણે આ રાજવંશનું નામ રઘુવંશ પણ પાડવામાં આવ્યું હતું. અને ત્યારથી કરી અને ભગવાન શ્રી રામના વંશને રઘુકુળ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ રઘુ રાજાને ત્યાં જે પુત્રનો જન્મ થયો એ પુત્રનું નામ પ્રબુદ્ધ હતું. અને આ પ્રબુદ્ધ રાજાને ત્યાં જે પુત્રનો જન્મ થયો એ પુત્રનું નામ શંખણ રાખવામાં આવ્યું હતું. અને ત્યારબાદ શંખણને ત્યાં જે પુત્રનો જન્મ થાય છે એ પુત્રનું નામ સુદર્શન રાખવામાં આવ્યું હતું. અને ત્યારબાદ સુદર્શન રાજાને ત્યાં જે પુત્રનો જન્મ થયો એ પુત્રનું નામ અગ્નિવર્ણા રાખવામાં આવ્યું હતું. અને આ અગ્નિવર્ણા એ બ્રહ્માજીની 28મી પેઢીએ અવતર્યા હતા. આ અગ્નિવર્ણા રાજાને ત્યાં જે પુત્રનો જન્મ થયો હતો એ પુત્રનું નામ શીઘ્રજ હતું. અને ત્યારબાદ શીઘ્રજ રાજાને ત્યાં જે પુત્ર અવતર્યો એ પુત્રનું નામ મરુ રાજા હતું. અને ત્યારબાદ મરુ રાજાને ત્યાં જે પુત્રનો જન્મ થાય છે એ પુત્રનું નામ પ્રસુશ્રુકા હતું. અને એ પછી પ્રસુશુકાને ત્યાં અંબરીશ નામે એક પુત્રનો જન્મ થાય છે. અને આ અંબરીશ રાજા એ બ્રહ્માજીની 32મી પેઢીએ અવતર્યા હતા.
આ અમરીશ રાજાને ત્યાં જે પુત્રનો જન્મ થયો તો એ પુત્રનું નામ નહુષ રાખવામાં આવ્યું હતું. અને ત્યારબાદ નહુષ રાજાને ત્યાં યયાતિ નામે પુત્રનો જન્મ થાય છે. અને આ યયાતિને ત્યાં જે પુત્રનો જન્મ થયો એનું નામ નાભાગ રાખવામાં આવ્યું હતું. અને આ નાભાગ રાજાને ત્યાં જે પુત્રનો જન્મ થયો એનું નામ અજ રાજા રાખવામાં આવ્યું હતું. અને ત્યારબાદ આ અજ રાજાને ત્યાં જે પુત્રનો જન્મ થયો એ પુત્રનું નામ રાજા દશરથ રાખવામાં આવ્યું હતું. અને ત્યારબાદ રાજા દશરથને ત્યાં ચાર પુત્રોના જન્મ થાય છે, ભગવાન શ્રી રામ, ભરત, લક્ષ્મણ અને શત્રુઘ્ન. અને આ રીતે બ્રહ્માજીની 39મી પેઢીએ ભગવાન શ્રી રામનો જન્મ થયો હતો. અને બાપુ, આ હતી ભગવાન બ્રહ્માજીથી લઈ અને ભગવાન શ્રીરામ સુધીની વંશાવલીની યાદી. અને ત્યારબાદ ભગવાન શ્રીરામને ત્યાં બે પુત્રનો જન્મ થાય છે, જેમાં મોટા પુત્રનું નામ લવ અને નાનકડા પુત્રનું નામ કુશ હતું. બાપુ, આ ભગવાન શ્રીરામની વંશાવલીનો પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.